લાભપાંચમના શુભ દિવસે ભુજના જથ્થાબંધ બજાર અને એપીએમસી ખાતે પરંપરાગત રીતે કાંટા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. વેપારીઓએ દુકાનો સજાવી પૂજા સામગ્રી સાથે શુભ મુહૂર્તમાં કાંટા પૂજન કર્યું હતું. આ પ્રસંગે ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો, ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ વેપારીઓએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી અને નવા વર્ષની શુભ શરૂઆત માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી. બજારમાં ધાર્મિક વાતાવરણ છવાયું હતું અને પૂજન દરમિયાન મંત્રોચ્ચાર, આરતી તથા પ્રસાદ વિતરણના કાર્યક્રમો યોજાયા હતા.
આજે લાભ પાંચમનો દિવસ છે, પવિત્ર દિવસ છે. લાભ પાંચમના ભુજંગ દાદાના પ્રાંગણમાં સૌ ભક્તો, વેપારીઓ બધા ભેગા થયા છે. પેલું અહીંયા ધર્મ કાંટાનું પૂજન કરી અને પહેલો વહેલો ધંધો આજથી શરૂઆત કરશે બધા ભક્તજનો, અને બધા ભક્તો લાભ લેશે અને બધા વેપારીઓ, બધા બીજા દુકાનવાળા ભક્તો બધા અહીંયા આવીને બધા ખરીદી કરશે. એવું આજે પવિત્ર દિવસના દિવસે આજે શુભ મુહૂર્ત કરવામાં આવ્યું, જેથી બધાને આનંદ આનંદ છે ને બધા ખુશિયાલીમાં છે ને બધાને પ્રેમ ભાવપૂર્વક જય સ્વામિનારાયણ.
આજે કાંટા પૂજનમાં તો દર વર્ષની જેમ પરંપરાગત લાભ પાંચમના કાંટા પૂજન અને મુહૂર્તના સોદા થતા હોય છે.
ખાસ કરીને આજે કેટલા કરોડનો વેપાર,
આજે મુહૂર્તનો સોદો મગનો સૌથી સો કિલોનો બાર હજાર પાંચસો ને અગિયારનો થયો છે અને આમ બે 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 કરોડથી ત્રણ કરોડનું ટર્નઓવર થતું હોય છે.
વેપારીઓને શું નવા વર્ષે કહેશો?
વેપાર વેપારીઓને એવી આપણે કઈ કહેવા માગીએ છીએ કે સૌથી વધારે બધા ખેડૂતો અહીંયાથી માલ લઈ આવે અને આપણે ઈમાનદારી વાપરી કાંટામાં અને પૈસામાં, એવી સૂચના આપી.
આજે લાભ પાંચમના દિવસે ભુજ શહેરની જથ્થાબંધ બજાર ખાતે કાંટા પૂજન કરવામાં આવ્યું હતું, ત્યારે Gujarat First ન્યૂઝની ટીમે અત્યારે વેપારીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો. શું નામ છે આપનું અને આજે કાંટા પૂજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
જમનાદાસ વેલજી. જમનાદાસ વેલજી. મારું નામ ઠક્કર જમનાદાસ વેલજી છે. હું અહીંયાની જે જથ્થાબંધ બજારની કારોબારીનો સભ્ય છું. આજના દિવસે બધા સંતોના હાથે આજે આજે કાંટા પૂજન થયું, એ પરંપરા મુજબ થયું છે. અહીંયા ખૂબ જ ભાવચારાની ભાવનાથી તમામ વેપારીઓ રહે છે, એકબીજાના સાથ સહકારથી અને ઉત્તમ નીતિમત્તાથી બિઝનેસ કરે છે. આપણે પણ આજે સંતોએ જેમ કીધું એમ વિનંતી કરીએ કે પોતાનું બિઝનેસ નીતિમત્તાથી અને ભાઈચારો જે છે એ જાળવી રાખે તો આપણને બારે માસ આનંદે આનંદ રહે. પોઝિટિવ વિચારી પોઝિટિવ છે, નેગેટિવ નેગેટિવ છે. બધાને કહીએ કે ભાઈચારાની ભાવનામાં ઘટાડો ન થાય, ખાસ જોજો. જય હિન્દ.
અનેક વ્યક્તિ છે, તેમની સાથે વાત કરશું. આજે કાંટા પૂજન કરવામાં આવ્યું છે ત્યારે શું સંદેશ આપશો ખાસ કરીને વેપારીઓને?
કચ્છની સૌથી મોટી માર્કેટિંગ યાર્ડ એટલે કે ભુજ જથ્થાબંધ બજાર અને અઢારે વર્ણ આમાં ધંધો કરતા હોય છે, ત્યારે બધાની એકતા રહે, એક સંપ રહે અને સંપત્તિ જ આગળ વધીને આપણે જે મિશન જે એકતા છે અને જે ધંધામાં પણ એકતા અને યુનિટી લાવવાની છે, એ લાવવા માટે અમે દરેકે દરેક વેપારીઓ સાથોસાથ સામાજિક કાર્યોમાં પણ એકતા લાવવાની છે. એ કાર્યો કરવા માટે આપણે સૌ એક સાથે મળીને આજે જે મિશન એકતા છે, ભારત એક યુનિટી કરવાની છે, વિશ્વ લેવલે જે ભારતને બતાવવાનું છે, એમાં વેપારીઓનો બહુ મોટો સાથ અને સહકાર હોય છે. ત્યારે આ જથ્થાબંધ વેપારી, જથ્થાબંધ બજારના ભુજના વેપારીઓ હંમેશા એક છે અને એક રહેશું.
તો આ હતા ભુજના વેપારીઓ અને ભુજના વેપારીઓનું પણ કહેવું છે કે અત્યારે જે કાંટા પૂજન કરવામાં આવ્યું છે તે દર વર્ષે કરવામાં આવે છે અને સારા મુહૂર્તને લઈને કરવામાં આવે છે. કેમ નિર્જર સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.